મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
વસ્તી કહેતી હતી કોઈ નહીં, તમારી પાસે કોઈ નહીં, આ નહીં કરોડપતિ. ભગવાને આલ્યું એટલે ચલો ઘણું આલી દીધા. થપ્પો આલ્યો છે આખો. છોકરાને જઈને કે છોકરો રાજી રાજી થઈ જાય. ખાવાના પૈસા નતા, જો કરોડપતિ થઈ ગયા આપણે. હવે ઘેર જવા દે છોકરા પાસે.
ચેવા જોઈશી, ચેવા જોઈશી, પણ આ પૈસા કના હશી? પૈસા તો વધારે લાગે છે, એટલે પૈસા નો ધણી થઈ જ જવાનું છે. એને એમ કીધું છે કે જેના હોય એને આલી દેવા, એટલે આપણે ધણી થઈ જવું, એને ઘેર જવું છે. પછી કેવું કે મારા પૈસા છે ભાડમાં તો એમ કેવું જ છે, આખો ઠેલો ભરેલો હોય એવું ચમ લાગે છે?
Let's go.
કેવા હેડ્યા છે હેડ્યા, જવા દે ચીડી ચીડી.
ચાંદના છોકરો કહેતા હતા કે તમારા પાસે કોઈ નહીં, કોઈ નહીં, કરોડપતિ થઈ ગયા નહીં પૈસા. ઓહો, ગારો તો આપણે આ તો કોઈ નડવાનો જ નહીં, પૈસા આયા છે.
જોક લે જોક, પણ આ હોય ને પૈસા ચડ્યા હેરા ચમ કરી રહ્યા છે? એ પૈસા ચોકથી કોકના ચડ્યા છે, સારું કર્યું ચડ્યા. આપડે ધણી થઈને પૈસા લઈ રહ્યા છે, ઠેઠ ચીડી ચીડી ઘેર જવું છે, બધા પૈસા લઈ રહેવાના છે. ચાલો
કાસો રસ્તો રાખવો નહીં, પૈસા આવી ગયા છે. છોકરાને કહે છોકરો રાજી થાય, રોડ બનાવી નાખવો છે, પૈસા ગણાય છે. હવે જિંદગી સુધરી જ છે. અને કશાને હવે ખબર પડશે કે પૈસો પાવર કેટલો કરે છે. ઘેર જવા દે મને, ઘેર જવા દે પેલા. એટલે ઊંધે ને ઉભો થાકી. આ જો, આ જો,
ઓહો,
તું કેતો તો તમાર ફાઈન કોઈ નહીં. હજુ
આ તમે જુગારીઓને લૂંટી લીધા?
ના, ભગવાને આલ્યા છે, રોડ ઉપર પડ્યા હતા.
ગાડી રોડ ઉપરથી ભગવાન ને હાથે ઉતરી ગયા.
હું તને નતો કહેતો આપડે દર્શન કર્યો, હમું આવ્યું ના
હા, પણ તમે પૈસા જો ધડ્યા પેલા એ વાત કરજો.
રોડ ઉપર કેટલા છે તે?
એ કાકા,
કોક પાડશે, બંધ થાય મોય મિલકી હાલ કોક પાડશે.
આપણે બેન માલા માલ.
મારા મારે ઘરમાં વાત કરો. કમાર કોઈ આપણું તો નવું કરી નાખવું છે રાત રાત. હવે તો બોલ જલ્દી, આ ખાટલો મળે રે. કોઈ બે હું શું કહું, કોઈને કહેવાનું નહીં, કેવું નહીં કોઈ ના.
શું કોઈ નહીં કેવું? કોઈ નહીં કેવું?
એ નહીં, ભગવાને કેવો આલ્યું,
જબ્બર આલી છે આપણે બેન તો.
કેવો સોટલો કર્યો કંકુનો.
પેલા બધા મન ચીડાવતા હતા, હવે હું બાઈક લઈ ફર્યો, બાઈક લઈ.
ચલો કશો તાર કાકો
કઈ ઈવન તો હવે આપણે હોમું હોમું આલવું છે.
એને બધું પેલું ખેતર વાયું નહીં કે તમારે એડા નહીં છે કોઈ નહીં શું, હવે બધું વેચાતું એનું લઈ લેવું છે આપણે.
હા હા હા, ઈવન બધું વેચાતું લઈ રહ્યું છે.
પેલો તારો રસ્તો હમો કરવો છે.
ચાલો તો કશું નહીં કરવું, આપણે માતાજી દર્શન કરવા જ આવશે પેલા કણ.
હા, આપણે લાભ આલ્યો દે ને હેડ દે હેડ તારા હેડ ઉભો રે, આડું જ કરવા દે.
હા હા, અમે મોય કોઈ નહીં,
અને પાણી પાણી તો કશું દેખાતું જ નહીં આપણે હેડ.
અમે એક તો ઉગાડો છો
આ ધોતર નવા લાવી ગયા કાલ.
વચ્ચે ન લાવશે. પેલા બે જોડી લુગડો લાવે મારે.
શું માગજે? હવે તો કોઈ માગવાનું નહીં આપણે.
શું માગું? પેલા હવે આપણે ટેકો નહીં જોય, આપણે ડાયરેક્ટ જ કરી ગયા વિવાહ મારતો.
એવાન એ તો હવે આગળ ઓટોમેટિક આવશે.
હા, હવે તો ઓટોમેટિક આવશે.
હવે ખબર પડશે કે આ તો પૈસા વાળા થઈ ગયા. ભોજી બેઠા જ છે. પજે લાજ, પજે લાજ. ખૂબ આલ્યું, ખૂબ આલ્યું, ખૂબ આલ્યું, ખૂબ આલ્યું છોકરા આપણે તો.
આપણે તો જબ્બર આલ્યું છે,
ભુવાજીને કે ઘણું માજ્યું તો એનાથી ડબલ આલ્યું.
જબ્બર આલ્યું.
પજે લાજ. ખૂબ આલ્યું હો માતાજી અમન. આખો ઠેલો ભરીને પૈસા ચડ્યા છે, કોઈ ધણી નહીં. દર્શન થઈ ગયા ને? હેડ હવે શું કરશે?
મારો બેટો હો દેખાતું જ નહીં. જવા દે, જવા દે, જવા દે. ચાલો તો અઠારે જોવું પડશે શું કરે હે રહ્યા. દેખો જ છે લે મારે છે ખેર, પણ આ તો કર્મો બેઠા હોય કેમ લાગે છે. પેલા વાઠે તો ન પડવા દે. રોક પણ આઈ રહ્યા.
તો અલગ કરો.
ફટાફટ કર, કોક ભાળશે તું તો એક બાર ગોમના ગોદરે લાઈન મેલ્યા છે, બે બે હાર્યા છે.
આ પડ્યા લ્યો કે એ કાકા, આપણે તો
હા લાવજી મેલજી, મોય લાવજી, કોક ભાળશે તો આખા ગોમમાં સાવા કરી.
હા હા, અમે કોક ભાડી ના
એ મો મેલ લેતા
હું અંતાડી આવું.
પેલા કબાટમાં મેલજે. તો હવે બધું કબાટ ને બધું આવશે, તિજોરીઓ લાવવી છે હવે બે.
હવે અંતાજી દીધા.
તાર નહીં આવે?
આપણે ચીડી બેવાનું ખબર, ઉદાસ મુકડે બેવાનું ઓમ તાજી, એટલે કોઈ લાગે કોઈ શું ને.
ઓએ એટલે વસ્તી કેવું લાગે? કોઈ ભાઈ કોઈ નહીં,
આપણે વિચાર કરો, આપણે શું લાવવું છે આગળ.
બધું કરવું છે પણ હવડે હવડે કરવું છે.
હળવું હળવું કરવું છે.
ઓય હારો બસ આ બેઠા એમ કશું નહીં, રાગે રાગે છે.
કેમ છો?
આ દોઢો ઘર ચોથી આવ્યું.
કોક કોમથી આયા છે.
શું કોમ હતો અમથા કા?
બોલો.
આમ તો જબરજસ્ત હતું લ્યા.
શું હતું?
બોલો બોલો.
થોડાક પૈસા પાડી રહ્યો હતો.
તેમ તમારે કેટલા?
ઊભો હતા. હવે મારે ચૂકો પૈસા ગણ્યા નહીં.
હા.
પણ પૈસા પાડી રહ્યો છું.
એમ?
હોય.
ચોકન પડ્યા હતા?
એ તો રોડ ઉપર પડ્યા છે.
કયો રોડ?
આપણે રોગ હોય.
રોડ તો ઘણા છે.
આ રોગ આપણો હોય ટુકડો ગામમાં જવાનો.
એમ?
એ રોડ ઉપર પાડી રહ્યો છો.
કોકને પૂછવું તો જડ્યા છે કોકને.
કેટલાને પૂછી પૂછીને થાચો.
આ કેટલા હતા?
એ તો હવે કોઈ ગણ્યા નહીં.
એમ?
હોય.
અને ઠેલી છે કે ઠેલો?
પેલો હિસાબ કર્યો તો કે?
હોય.
પેલા જમીન ના વાવતા અમે ડાયરેક્ટ એમને ભરી આલ્યું તું તે લઈને આવતા રહ્યા.
હોય. તે અમાર પાસે શું કરે આયા છો?
એટલે વાયરે નીકળે તો મુકો પૂછતો જાઉં છે ગોમ હમું જ્યાં હોય તો બધું.
એટલે તમે પછી અમે જડ્યા એમ?
આ તો કીધું જડ્યા હોય એમ.
અમે તો કોઈ જડ્યું નહીં.
એવું એમ?
હોય.
મારું પૈસા તને પણ તમે ગોમ હમું નતા જ્યાં?
હું જો તો ને?
એવું એમ?
હું જો તો ને તો સા ઠેલી લઈને પાછો આ છોકરાઓ લે.
સાસુ બોલો કે યાર મારે ભરવાના પૈસા.
એટલે તમારો વિશ્વાસ મારા ઉપર જ પેલું છે?
એટલે આ તો પૂછ્યું તમે ગોમ હમું જ્યાં હોય તો વળી.
એટલે કોઈ પૈસા અમને જડ્યા છે?
આ જડ્યા હોય તેમ.
અમને નહીં જડ્યા.
નહીં જડ્યા?
હા શું તમારી શોખન ભાઈ?
અમારી શોખન શું કા ખોટી ખો છો?
તો કોની કહું?
પાણી ખાજો.
કોને ના કહું માને કહું.
એન માં તો અમે ત્યાં કયો એન માનું ઠેકાણું છે, તમે એન માની ખો.
એ તો ચાને મિલ્યા છો અમે.
આ સોટી એન શોખન ખાજો.
ના સોટિયા નાખો.
સોટી પકડી શોખન ખો.
ના અમાર લાડક આવ્યો.
આ સોટી બાળી નહીં નાખવાની અમારે કોઈ.
ઓય.
વાત કરો છો.
આમ હાસો કોકી.
હા શું કહું?
અરે મારો તો પૈસા ઓન લેતા ભાડ્યા છે ને અરે મોનતો નહીં. આટલી ઘોડા મોટી મોટી એમ ફાડતો હતો કે પૈસા જેના હોય ને એના હાલ દેવા, પણ અરે મોનશે નહીં. કોક કરવું પડશે ત્યાં.
હા.
કોકને પૂછજો ત્યાં કે મારી આ પેલા પ્યાહ નથી લાવી બે પૈસા ભરવાના છે.
તે આપણે બે પૂછવા નીકળવાનું છે અંગાત આવું.
હેડો.
કને પૂછ્યા?
કોકને પૂછવું જ પડશે ને હવે.
હે?
હોય.
અંગાત તો આવું મૂક્યા હોય એટલે.
હેડો તો અંગાત આવતો સારું.
એમ?
મને પૈસા જડ્યા છે પણ હાર્યો મોનવા દેતો નહીં. શું કરું? કર્મો ચક પડ્યા છે પાછા ખૂણામાં. કોઈક આઈડિયા કરવી પડશે. મને ખર્ચે કરવા દવા મને. ચમ ચમ ઘરમાં ચમ ચમ છે? આ મેં આવે છે શું છે?
શું હોય છે ને મત બેઠા છે ભમરિયાળો.
જોવા જવા દો ને તમે.
કર્મ કોઈ નહીં.
જોવા જવા દો પણ.
પણ કોઈ નહીં.
હું તમારા બાનું શું લઈ રહ્યા હજી?
એ નહીં કોઈ નહીં. છોકરા કે છે કોઈ નહીં મોય.
કશું નહીં અમથા કા.
જાજે અંગાતા.
કશું નહીં.
એટલે આ બધું મેં તો મોય કરો છે.
અમને મત ખાઈ જાય અમને મોય. એ મોય હારે જેમ બધી પડી ફેંકતા ના.
હવે તમારો મોય પોસ ગુદરા પડ્યા છે.
એ પોત ગોદરા બે બે જણા છો.
જો જો. દાદા હું જવું હોય.
હા તો જો આવજો તાન. આ ગામમાં પૈસા કોકને લીધા ચેક કરજો હો. આયા માથે નાખવા હોય કન. જો કે ક્યાં માથે નાખે અરે.
પાછી ક્યાં નાખી?
પેલા લાગજી પૈસા. બોટા અંતર આઈ પેલા ફટાફટ લાય.
લા લા લા.
પેલા જ્યાં છે જોજે, પેલા જ્યાં છે જો.
જતા જા, જતા
અરે અધૂરું ગણવાનું. કાટ કાટ પૈસા કાઢજે. કેટલા છે?
ગણવા પડશે.
ગણકી જેવા ધણી થવા આયા.
ગબ્બર નહીં આય.
હા, ખબર તો છે ને, થેલી હતી, ઠેલો હતો કે
ગણો ગણો ગણો.
આપણે ગરમ ને ગરમ રહે કોક પેલું કરી દે, અમે એવું નહીં લાગતું.
હા, મને ઓઠે નહીં ગણવા જો કોઈ ફાડી ના થાય.
તું તો આખા ગામમાં સાવો કરી મને.
પછી કેમ જૂઠું બોલ્યા તમે?
હા, કેમ શું હતું?
આ શું અંતાળો તમે ભાડી ગયા હોય?
પગાર આવ્યો છે, પગાર છે આ તો.
હા, તમાર વાળી ક્યાં ડોબા હતા પગાર આવ્યો?
પેલા વધારો થાય, હવે પેલા ડૂબો હતા કે
હવે તો 15 વર્ષથી જો તમારી એ ડોબું પાડ્યું નહીં મુએ.
તે 15 વર્ષ પછી વધારો આવ્યો.
15 વર્ષથી પૈસા હવે વધારો પાડ્યો તો
ભગવાને આલ્યો
ભગવાન નહીં આલ્યો. તમે પૈસા નક્કી મારા લઈ ગયા છો. બોલો.
એટલે તમારા તો સબૂત લાવો.
હા, મારા જ છે. કળકળતી કળકળતી નોટો હીરી જ છે.
કડકડતી તો છે.
હા,
અને કેટલા કેટલા નથી ઠેલો ચેવો હતો ખાલી કેજો.
એ તો હવે કેટલા કેટલા એથી કઉ છું કે હું ગણ્યા નતા.
સબૂત લાવો, તરત આલી દઉં બધું.
હવે સબૂત તો શું લાવો એમાં?
જડ્યા છે, ભગવાને મને આલ્યું છે. સબૂત આલો તો બધું આલી દઉં.
સબૂત ભાઈ શું સબૂત આલું? કઉ છું કે પૈસા નતા ગણ્યા.
ઓહો, એમનું તો આખું ગમ તને થવા આવે તો આલી દેતો છું હું.
એટલે આ પૈસા મારા છે, મારે પેલા ભેહોના ભરવાના છે.
ખો ડોશી છોકન, ખો ડોશી છોકન.
એટલે આ ડોશી છોકન ખાઈ લેવા જો. ડોશી છોકન
એટલે ડોશી તમે હું મારો બેઠા જ છો.
તો આમાં થોડી અમને નહીં વાલી હોય, તમને વાલી છે ને?
સબૂત આલો તો હું પૈસા આલી દઉં.
શું સબૂત આલું કહો?
તમને કેવી નોટો હતી, કેવો ઠેલો હતો, કેટલા પૈસા હતા?
થેલો હતો
હો
એ તો હશે.
હશે એમ ના ચાલે.
ત્યાં પછી પૈસા આલવા પડશે મને.
તમે સબૂત આલો તો હું આલી દઉં. એમ તો આખું ગોમ આવે કે લેવા તો હું બધાને આલી દઉં.
પેલા નાળા ચોક હું પાડી રહ્યો પૈસા.
ઓહો, આરે નાણા ધણી થવા આયા.
હોય
અરે એ નાણા ચોક ભાડી ગયેલા છે. અરે બીજું કોઈ નહીં, નાણા તો ઘણા છે ગોમમાં.
આ રહ્યું કે આપડા હોય જાતે રહ્યું વઘા વાળું હોય
એમ? હા, એ વખત આખા ગોમમાં નાણા છે.
એટલે ઈકન ચોક હું પૈસા પાડી રહ્યો છે એમ.
ના ના, અમે તો ભગવાને આલ્યા છે.
ભગવાન ના હાલ્યા પૈસા અમારા છે.
તમે તાર હાડો આજીવન ફાઇન સબૂત આલો તો આપણે પૈસા આલી દે. ઠેલા ઉજી આલી દે. ઠેલો છે.
અરે મારો જો આજે ફાઈન લઈને જવાનું કે છે. ઠેલી હું તો પાડી નહીં, મને ઠેલી ખબર નહીં કેટલા પૈસા હતા. બસ શું કરું, જવા દે આગેવાન ભાઈ. એક ચોય જાવ નહીં, આલજો ને પૈસા.
ના ના ના, એમ ના આલું પૈસા.
એક કામ કરો કે તમે થોડાક વાપરવા આલી દો.
હા, ના ના, એના મારું આ પૈસા તમારે કેટલું કરવાનું છે ખબર છે?
શું કરવાનું?
છોકરાને વિવાહ કરવાના છે. આ ઘર જો કમારી જોયા, આ મોસા જો, અને પેલો કટલો મને મેનો મારી છે. પેલા એડા બળી જાય ને મેનો મારે.
એ કોકના પૈસા નું ધણી ના થઈ જવાય.
ભગવાને આલ્યા, કોકના નહીં.
પૈસા તો હાલવા જ પડશે અમારે.
આજીવન ફાળ બધા આલી દેવા. છાડો આજીવન ફાળ જોડો.
જોડો તો જોડો
લે છોકરા હેડ, પૈસા નહીં લેવા, પૈસા મમ્મી લેજે.
પૈસા લઈ રો.
હું વાર રાખું છું, તમે જો.
આપડે બે દાડો હાડો.
આગેવાન ઘેર હોય તાણી પણ હવે હેરો આગેવાન પાસે લઈને હેડ.
પણ હેડો.
અમે તો ગારા મેં હેડ છે, ઘણા પૈસા ભગવાને આલ્યા છે.
એ હરામના પૈસા લઈ લીધા અમારા પછી ગારામાં હેડો કે એ તો હેડો, હમણાં બધું થાય.
ઓહો, જો ધરમ ના ભગવાને આલ્યા હરમ ના કહેવાય.
તો ભગવાન એ તો ઘેર હાલવા આવ્યા છે તો ઘરમાં ના મેલી તો થોકલી હોય ને.
તમે ધણી થવા એમ કહો.
એ તો અમે ધણી નહીં થવા, પૈસા અમારા છે, હેડો
ઓય હાડો, અમને ખબર પડશે પોણે નું પોણે દૂધ નું દૂધ થઈ જાય. હાડો આજે ભાઈ હેડ જ છે તાન.
એ તો હમણાં તમારું હમણાં તો પૈસાની ચિંતા છે
એટલે પૈસા તમે લેવા આવ્યા કે હું નહીં, મને તો ભગવાને આલ્યા. હાડો.
તો પૈસા શું રહ્યા હમણાં ગારા પછાડી માર્યો હમણાં.
ઓહો, એટલે અમે શું પેલું કર્યું છે?
તમે ટઢણ્યા જ છો આખી જિંદગી.
એટલે ભગવાન હવે આલ્યું, પેલા ઢડન્યા છો.
એ તો હરામનું લઈને બેસી ગયા તો.
હાડો. ઓય
તારે કોનમાં મકોડો પડી ગયો છે? હે, ઓલા જ કાઢું મું લાવજે. ઉપર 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 ઓલા જોવું. ઓય ઊંધી જા પડે જોવા દે. એટલે પણ આ ઓહો ઓહો હો, અલ્યા નહીં મકોડો ચાય તું કી મકોડો બેસી ગયો છે ને? એવું?
આજીવન.
હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.